નમસ્તે દોસ્તો, આવતીકાલથી વાતાવરણમાં પલટો અને કમોસમી વરસાદ થવાની શક્યતાઓ છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હાલમાં દક્ષિણ પશ્ચિમ રાજસ્થાન છે ત્યાં એક એર સાયક્લોનિક સર્ક્યુલેશન શરૂ છે અને એના જ કારણે આપણા ગુજરાત રાજ્યમાં વાતાવરણમાં ફેરફાર આવશે. આવતીકાલ એટલે કે શનિવારે 3 મે 2025થી વાતાવરણમાં પલટો આવવાની શરૂઆત થશે અને 2થી 3 ડિગ્રી સેલ્સિયસનો તાપમાનનો ઘટાડો પણ થશે. હવે વાત મહત્વની એ છે કે 3 મેથી 7 મે દરમિયાન રાજ્યના અલગ અલગ ભાગોમાં ગાજવીજ, પવન અને એની સાથે કમોસમી વરસાદની શરૂઆત થઈ જશે. હવે આ દરમિયાન 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. મહત્વનું છે કે હવામાન વિભાગે તારીખવાર કયા જિલ્લામાં માવઠાની શક્યતાઓ છે એની આગાહી પણ કરી દીધી છે. તો એમાં 3 તારીખના રોજ કચ્છ, બનાસકાંઠા અને સાબરકાંઠા આ 3 જગ્યાએ વરસાદની શક્યતાઓ છે અને પવન તો મોટા ભાગે ગુજરાતમાં ઘણી જગ્યાએ જોવા મળશે. અને ચોથી તારીખે કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, અમરેલી, ભાવનગર આ તમામ જિલ્લાઓમાં છે એ વરસાદની શક્યતાઓ જોવા મળી રહી છે. અને 5 તારીખે એનો વ્યાપ વધી જશે અને એમાં કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, તાપી, સુરત, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને દીવ આ તમામ જગ્યાઓએ છે 5 તારીખે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે 6 તારીખે છે એ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, પોરબંદર, રાજકોટ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવ આ તમામ જગ્યાએ છે એ વરસાદની શક્યતાઓ જોવા મળી રહી છે. મહત્વનું છે દોસ્તો, કમોસમી વરસાદની આગાહીને જોતા ખેડૂતોને પણ માલ સામાન ખુલ્લો પડ્યો હોય એને સલામત સ્થળે ખસેડી લેવા માટે અપીલ કરવામાં આવી રહી છે. અને ભર ઉનાળે આ વાતાવરણમાં આવનારા આ પલટા અને કમોસમી વરસાદથી ખેડૂતોને પણ પાકમાં નુકસાન જવાનો ભય રહેલો છે. એના માટે તંત્ર અને નાગરિકોએ પણ થોડીક જરૂરી સાવચેતી રાખવી જોઈએ. એટલે દોસ્તો, આ હતા 19 જિલ્લાઓ જેમની માથે અત્યારે વરસાદનો ખતરો ભર ઉનાળે તોળાઈ રહ્યો છે. તો દોસ્તો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, કમેન્ટ કરો અને અમારી ચેનલ Jan Avaj Newsને સબસ્ક્રાઈબ કરો. Thank you.